ગીરમાં હું ઘણી વખત પ્રોગ્રામમાં બોલ્યો ને આજે તમને કહું, ગીરમાં જરૂર જાયજો. શું કામ એનું તમને કારણ કહું. હું એને એક યુનિવર્સિટી માનું છું. યુનિવર્સિટી શું કામ એ તમને કહું, તમારે સ્વીકારવું જ પડે. તમારા મનથી તમે કહેશો કે આ તો હાચી વાત કહેવાય, તમને અમુકને કદાચ ખબર નહીં હોય. જંગલ આખા વર્લ્ડમાં છે, તમે જોયા હશે. અમે આફ્રિકા ગયેલા અને અમારે પ્રોગ્રામ પતી ગયા અને પછી અમારે એરપોર્ટે જવાનું હતું, એટલે રાત્રે નીકળવાનું થયું તો અમારી ગાડીની આગળ પાછળ પોલીસની ગાડીઓ રાખવી પડી. આ નરી વાસ્તવિકતા છે, રિયલ વાત છે, આપ સાંભળજો. શું કામે પોલીસની ગાડી રાખવી પડી? જનાવરની બીકે નહીં, માણસની બીકે. જંગલી માણસ વયસમાં લૂંટી લે. હવે આ તો આફ્રિકાની વાત આવી, વર્લ્ડમાં કોઈ દેશમાં આવું બને. આવો ભારતમાં, બિહાર, બંગાળ, રાજસ્થાન જાઓ તમે, જંગલના અધિકારી રાતે તમને કહી દે કે આ કેડે ન હાલતા, આમ ફરીને જાઓ, અહીંયા તમને જંગલના માણસો લૂંટી લે. કોઈ પણ જંગલમાં, બહુ મોટી વાત છે આ, છે નાનકડી, પણ આખા વર્લ્ડમાં, ઓલ ઓવર વર્લ્ડ, કોઈ જંગલમાં રાતે નીકળો તો જંગલવાસીઓ તમને લૂંટી લે. આખી દુનિયામાં એક જ ગાંડી ગીર એવી છે કે રાતે દોઢ વાગે ભૂલા પડો તો આડા ફરીને રોટલા ખવડાવે, લૂંટવાની ખબર જ ન હોય ભલા માણસ, એવી એક જ ગીર છે. શેખની યુનિવર્સિટી. આ ભણતર ક્યાં મળે? અમારા આંગણે આવ્યા બાપા, એના હાટું મરી જવું પડે. પંડ ભૂખા રહીને પીરહી દેહે, પ્રેમ ભીના પકવાન, દુઃખ સાંભળતા માથડા દેવા આખું કુળ થાય છે કુરબાન. ઝૂંપડીએ કોક તો જાયજો ને એના મહેમાન તો થાયજો. ખપી જાય પોતે. આજ પણ ગીરમાં સાત્વિક પ્રજા રહે છે. એક પણ પંખીડાનો કોઈ વસ્તુનો શિકાર કરે તો નહીં, કરે એને માર્યા વગર મેલે નહીં. નકર બીજા જંગલમાં જાઓ પંખીડું જોવા નથી મળતું. એ આપણી ગાંડી ગીર છે. ને હજી અમારા માલધારીઓ ભેંનું દસ પંદર વેતર, વીસ વેતર કે દસ વેતર દૂધ ખાધું હોય ને ભેંનું, આજ પણ અમારે ગીરમાં ભેંસ દૂધ દેતી બંધ થઈ જાય તો એને થોડું થોડું ખોળ દેવું પડે, ખોબો ખોબો. ખોળના ભાવ બહુ ઊંચા છે અત્યારે. ખોળ ન દે ભેંસ ઉનાળે ન જીવે, મરી જાય. તો ખોળે દે કે આ અમારી માં કહેવાય. અને આને બિચારીને બે વર્ષ પાંચ વર્ષ જીવશે ને કાં હાવજ ખાઈ જાય, અને આને બિચારી દૂધ તો હવે દેતી નથી, પણ એનું ખોળ દેવું જોઈએ. અહીંયા કોઈ ખાટકી આવીને કે ને સાત હજાર આપી દે, તમારે ક્યાં ભેંસ દૂધ દેવાની છે? સાત હજાર એના માટે બહુ મોટા હોય. પણ શું કે ખબર, વીહ વેતર દૂધ ખાધું અમારી માં કહેવાય, અમે ખાટકીને થોડા દઈ. અમારી ગીરમાં આજે ભેંસને નથી દેતા વીહ વર્ષ દૂધ ખાધેલું, અને ભણેલા મા બાપને મૂકી આવે છે. આમાં ભણેલા કોણ એના ઉપર આપણે રિસર્ચ કરવું પડશે, એટલા માટે આ વાતો કરવી પડે છે આજે. આજ આજની ઘડી સુધી ઈ ગીરમાં ગીરના ગોવાળિયા ઊભા થયા સિંહને જોઈને. બળકંદાર બિરાદર ઉઠે, ફરતી લે તો ચારણ ઉઠે, ખડક ફેંકતો કાખીર ઉઠે, બરસી ભાલે કાઠી ઉઠે.
ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોગો દરબારી ઉઠે, ખોટો લઈ કરનારી ઉઠે, મલાકો વાળો ઉઠે, માતા કિનારા ઉઠે, જાણે નામ કિનારા ઉઠે. આહા. ઊભો રે જે ગીરના કૂતા, ઊભો રે જે કાયર દૂતા, ઊભો રે જે પેટ ભરાતું, ઊભો રે જે ભૂખ મરાતું, ઊભો રે જે ચોર લૂંટારા, ઊભો રે જે ગાય બજારા, ઊભો રે જે સિંહણ તારો ભડવીર ભાગ્યો, મેલીને કાયર ભાગ્યો, મોટો વીર મુસાળો ભાગ્યો, નર થઈને નારી ભાગ્યો, નાનકડી છોડી ભાગ્યો, નાનકડી નર થઈને નારીથી ભાગ્યો, અરે નાનકડી છોડીથી ભાગ્યો. તેથી સિંહે કીધું તું કે ચારણની દીકરી હતી અને એક દીકરીની રિસ્પેક્ટ કરવા માટે હાવજ કે હું ભાગી ગયો છું. ભલા માણસ, આ આપણું સાહિત્ય, આ આપણી કવિતા. એવી દીકરીની એક વાત, એક લોકગીતની બે કડી અને પછી પાછું ભાઈનો દોર હોપીશ. આપ સતત બેઠા છો, આપ ભાઈએ કીધું એમ આખો પ્રસંગ છે. પણ સાહિત્ય આપણે ત્યાં જો રાજા ભોજનું નામ તમે સાંભળ્યું છે, કવિ કાલિદાસ રાજા ભોજ આવ્યા ને સોમનાથની યાત્રા અને ગુજરાતમાં આવ્યા. ગુજરાતનું કોઈ નાનકડું એવું ગામડું, ગામડાના પાદરમાંથી બે ઘોડા ઉપર બેહી નીહર્યા. એમાં એક વૃદ્ધ ડોશીમાં, એક વૃદ્ધ ડોશીમાં એની સેવા કરે. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. તમે મારું ન ચા છે ને અંગ્રેજો લઈ આવ્યા છે, એવી ભેટ આપી ગયા છે. વાતું જવા દો. વાહ વાહ, કેવા જાયમાં બધા, ખમા ખમા. આ પિતા પિતા હામું જોઈ મોઢાને અણારું ફરી જાય. વાહ લે. પણ કવિ કાલિદાસ રાજા ભોજ નીકળ્યા, બે ઘોડા ઉપર જતા હતા, એમાં રસ્તો ભૂલ્યા ને વૃદ્ધ ડોહીમાં સાણા વીણતા હતા વગડામાં, એને હાથ કર્યો, એ ડોહીમાં અમને રસ્તો બતાવો, અમારે સોમનાથ જવું છે. ડોહીમાં સમજી ગયા, એને કે આ બે સાણા લઈ લો હમણાં અને પછી જાઓ, રસ્તો બતાવો. તો વધુ બોલવા માંડ્યા, ડોહીમાં ઝટ કરો, જલ્દી કરો, હા હું કવિ કાલિદાસ છું ના મારી હારે રાજા ભોજ છે, ઉતાવળ રાખો. ડોહીમાં થયું કવિ કાલિદાસ રાજા ભોજ, તો હું ગુજરાતની ધરતીની ડોહી છું, એને કવિ હોય તો મારે એની જ ભાષામાં જવાબ દેવો. પાછા આવીને કે શું છે ભાઈ? એ કે ડોહીમાં રસ્તો બતાવો ને, અમે બે અજાણ્યા છીએ.
અજાણ્યા છે તો કે અજાણ્યા તો કા કે અજાણ્યા દુનિયામાં બે જ જણા છે, એક સ્ત્રીનું ચારિત્ર અને એક પુરુષનું ભાગ. આમાંથી તમે કોણ છો? ઈ કે નહીં એમ નહીં એમ નહીં ડોહીમાં, એમે બે તમે હરખા બોલો, હરખો જવાબ દો. આ રાજા છે, રાજા રાજા ભોજ છે. તો રાજા દુનિયામાં બે જ છે, જીવનો રાજા યમ અને દેવનો રાજા ઇન્દ્ર. આમાંથી તમે કોણ છો? અરે ડોહીમાં એમ નહીં, અમે બે મુસાફર છે, મુસાફર બે જ છે, એક ખોળિયામાં રહેલું જીવ અને એક ઉડતું પંખી. આમાંથી તમે કોણ છો? અરે એમ નહીં ડોહીમાં, હરખો જવાબ આપો. તમે આમ આડાવડા જવાબ દ્યોમાં, આમ કરો માં, તમે હરખો જવાબ આપો, નકર તમે જીત્યા ને અમે હારે, અમારે નથી પૂછવું, અમે જાય છીએ. તો તો સાંભળો, હારેલા દુનિયામાં બે જ છે, એક કરજવાન માણસ ને એક દીકરીનો બાપ. આમાંથી તમે કોણ છો? પછી કીધું ભારતી ભવની વંદુ ધનિયા વડી તને ધન્ય હો ધન ગુજરાત ધરણી. એના જવાબ એવા હોય. હા, એક ગામડામાં જૂના જમાનામાં આવી રીતે ડાયરો હશે, ડાયરો પૂરો કરી અને બે ત્રણ વાગે નીકળેલા બે માણા, એક નવ દસ વર્ષની એની દીકરી હાલ્યા જતા બજારમાં. ઝરૂખા ઉપર રાજા આટા મારે, ત્રણ વાગે નીંદર નહીં આવેલી. તો ઓલા બે માણા ને એની દીકરી વાતો કરતા જતા તે ઓલો રાજા સાંભળી ગયો. બે માણા કેવી વાતો કરતા જતા હતા એની દીકરીને ખબર? એની દીકરી કે માં ટેરવા બહુ મીઠા હતા હો. તો એની માં કે ટેરવા તો મીઠા હતા પણ કડવું કેવું મીઠું હતું. એનો બાપ કે ટેરવા મીઠા હતા, કડવું મીઠું હતું, પણ તુંબડાની તો વાત જ નહીં, એવું મીઠું હતું. રાજા સાંભળી ગયો અને માણસોને મોકલ્યા. એટલે બે માણસને એની દીકરીને બોલાવ્યો, શું છે ટેરવા ખાઈને આવ્યા, કોઈને મારીને આવ્યા છે? આવ્યા ઉભા રહ્યા. બાપુ માફ કરજો, શું અમારો વાંક? વાંક બીજો કાંઈ નહીં, હું ઉપર હતો તમારી વાતો સાંભળી ગયો. શું તમારી દીકરીએ કીધું ટેરવા મીઠા હતા, તમારા ઘરના કીધું કડવું મીઠું હતું, કડવું તો મીઠું કેમ? તમે કીધું તુંબડું મીઠું તો આ હું એમ? એ આટલી જ આ વાત કરી તો ઓલી દસ વર્ષની છોકરીની માને ઠૂ અમારીને કે માં, હા આ તો ઓયલું લાગે, આ તો ઓયલું લાગે છે. એની માં કે હમ ઓયલું નથી, ઓયલું હોય તો ઓયલું હોય ને બેટા. એનો બાપ કે આ ઓયલ્યા વગરનું ઓયલું છે, પણ સે ઓયલું. રાજા મુંજાણો, હજી ઓલું તુંબડું ને કડવું ને ટેરવા નથી ઉજ્યું તો આ બીજું ઊભું કર્યું. એ કે તમે જે હોય તમને કહી દો, મને આ બધું જાણવાની બહુ જિજ્ઞાસા છે, મને કહી દો આ બધું. હું તો કે કાંઈ નહીં, માફ કરજો મારે. તો કે નહીં હાચું તમે તમારે કહી દો, અભય આપું તમને, કાંઈ ન કહું, ગાળ્યું કાઢો તોય. પછી કીધું તો સાંભળો મહારાજ, અમે ભજનમાં ડાયરામાં ગયા હતા, મારી દીકરીને છે ને સંગીતમાં બહુ મજા આવી, એટલે એને કીધું ટેરવા મીઠા હતા, તબલા ને બેજાન પેટી બધું વાગે ને ટેરવાથી વાગે, ટેરવા બહુ મીઠા હતા. મારી દીકરી એને માને કીધું ટેરવા બહુ મીઠા હતા. એની માએ કીધું ટેરવા તો મીઠા, કડવું બહુ મીઠું હતું. નરસિંહ મહેતાનું કડવા નામનું પદ આવે ગાવાનું, એટલે ઈ બહુ પદ બહુ મીઠું હતું, કડવું કડવું બહુ મીઠું હતું. મેં કીધું કડવું મીઠું હતું, તુંબડા ટેરવાય મીઠા હતા, પણ તુંબડું બહુ, રામસાગરમાં ભજન ગાતા ને પેલા તુંબડું હોય, તુંબડું બહુ મીઠું. તો કે તો આ પછી ઓયલું નોલ્યા વગરનું ઈ હું? તો કે ઈ તો અમારી આવી ગામડાની સરળ ભાષા, અને તમારા જેવા રાજા હોવા છતાં જો પ્રજાની ભાષા સમજી ન શકતા હો તો મારી દીકરી એને માને કીધું કે માં આ તો ઓયલું લાગે એટલે કે જનાવર લાગે છે.
એની માએ કીધું હમ હમ ઓયલું હોય તો ઓયલું હોય, જનાવર હોય તો પૂંછડું હોય ને. મેં કીધું ઓયલા વગરનું ઓયલું છે, પૂંછડા વિનાનું જનાવર છે, પ્રજાની ભાષાને ન સમજી શકે એમાં બીજું શું હોય?